વાયોર પાસે આવેલું પ્રાચીન તિર્થધામ રામવાડાની ભૂમિ પર દર વર્ષની જેમ આ વર્ષે પણ રામનવમી ઉજવાઈ. અબડાસાના વાયોરથી 10 કિલોમીટર દૂર આવેલું પવિત્ર ભૂમિ તિર્થધામ રામવાડા ખાતે આ વર્ષે પણ તારીખ 16/4/2024ના રાત્રે ભગવતીબેન એન્ડ પાર્ટીના સથવારે સંતવાણી યોજાઈ હતી. તમામ આમંત્રિત મહેમાનોએ સંતવાણીનો લાભ લીધો હતો. બીજા દિવસે શ્રી રામચંદ્ર ભગવાનના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. રામનવમી નિમિત્તે સ્વર્ગવાસી જાડેજા જુવાનસિંહ હમીરજી નલિયાવાડા પરિવાર, જાડેજા જયપાલસિંહ હકુમતસિંહ પરિવારે શાસ્ત્રોક્ત વિધિથી હવનનો લાભ લીધો હતો. આ પ્રસંગે આમંત્રિત સાધુ સંતો, અતિથિગણો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનોનું રામવાડા મહંત શ્રી જનકદાસ બાપુ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતો મહંતો દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા હતા. વાયોર ખાતે આવેલ મંદિરે પૌરાણિક કથાઓ મુજબ સાક્ષી રૂપે ચરણોના નિશાન પણ જોવા મળે છે. અહીં રામકુંડ, સીતાકુંડ, લક્ષ્મણકુંડ પણ આવેલા છે, જેમાં બારેમાસ પાણીના સુંદર ઝરણા વહ્યા કરે છે. આ પ્રસંગે વિશાળ જનમેદની ઉપસ્થિત રહી ધર્મ સાથે જોડાઈ હતી. અહેવાલ જાડેજા કિશોરસિંહ જીવણજી, વાયોર દ્વારા.